હાલો, આપણે ઘરે તો દીવાબત્તી નથી કર્યા, અહીંયા તમને માતાજીના દર્શન કરાવું. જય માતાજી. માનવના ખાસ મિત્ર અને નાના ભાઈ, પીજીના ઓનર લક્ષ્મણભાઈ અને ગોપાલભાઈ.
હા હા, પેટીમાં મૂક દે.
પેટી મૂકો એટલે દિલના ટુકડા થાય ચાર.
કાકરના.
અલગ અલગ જગ્યાએથી છે ને આજે સબ્જી ઉઘરાવીને થાળી તૈયાર કરી છે, તો આવી જાવ તમે બધાય બપોરા કરવાને. સાત જણા છે.
સાલા ફોર એ રીઝન. એકડી આવડે ઈ કે તને? હા.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા વ્લોગની શરૂઆત કરીએ. તો અમે બધા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે ને આજે મેં પહેરી છે નવી સાડી, જે હમણાં જ લીધી હતી અને તાત્કાલિક બ્લાઉઝ સીવું અને મસ્ત એવી સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છું. તો હાલો, હું તમને મારી સાડીનો લુક બતાવું અને ધારાબેન શું કરે છે ને એ બતાવું. જો, ધારાબેન તૈયાર થઈ છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા મીઠુડાબેન મસ્ત એવું એનું ફેવરેટ ફ્રોક પહેરીને તૈયાર થઈ ગયા અને વાળમાં ગૂંચ કાઢે છે કે ગૂંચ કરે એ ખબર નથી પડતી. એવું છે. અને ગમે ત્યાં જઈએ, અમારે જેઠાલાલ તો હારે જ હોય. તો ધારાબેન અત્યારમાં જેઠાલાલ જોતા હતા ને અમારા જેઠાલાલ જોઈએ ને આરામથી ખૂણામાં સૂતા છે. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો? મજામાં?
મજામાં. હું વિચારું કે મેં કીધું આ સાડી લીધી ને તાત્કાલિક પહેરવાનો મોકો મળી ગયો, જીવ વાયલો બહુ કહેવાય.
માનવને આ કલર એ બહુ ગમ્યો હતો ને સાડી બહુ ગમી હતી, એટલે મેં નક્કી કર્યું હતું કે જ્યારે હું છે ને અમદાવાદમાં આવીશ અને અમદાવાદ એક દિવસ રોકાય ને ત્યારે આ માનવની ફેવરેટ સાડી પહેરીશ. કેમ કે માનવને જ્યારે મેં બતાવી ને ત્યારે માનવને ત્રણ સાડીમાંથી આ સાડી વધારે ગમી હતી. તો હું તમને આગળ આખો મારો લુક બતાવું લલિત સાહેબ, તો કેવો લાગે છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો ને સાડી કેવી લાગે છે એ પણ કહેજો. તાત્કાલિક મેં જો સાડીનું બ્લાઉઝ સીવું અને આજે પહેરી, એટલી કમ્ફર્ટેબલ છે ને પહેરવામાં અને એકદમ હળવી ફૂલ જેવી. અને કલર એક અલગ જ છે. આ કલર મેં ક્યારેય નથી પહેર્યો, નહીં સાહેબ? તો સારું, હાલો, થેલા પેક થઈ ગયા, અમે તૈયાર થઈ ગયા છે. બસ હવે માનવભાઈની રાહ જોઈએ છે. માનવ આવે પછી રૂમમાંથી ચેકઆઉટ કરીએ અને જઈએ પીજીમાં. આજે તો માનવના મિત્રને મળવાનું છે, પીજીની મુલાકાત લેવાની છે. અને કાલ તો અમે એટલા થાકી ગયા હતા. એક મિનિટ. હાલો, તો માનવભાઈનો જ ફોન આવ્યો તો માનવ આવે જ છે, તો બસ આવે ને એટલે અમે અહીંથી નીકળીએ. તો આવે પછી માનવભાઈને મળીએ અને રૂમમાંથી ચેકઆઉટ એ કરીએ. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. જોઈએ કે આજનો વિડીયો કેવો થાય અને આજનો દિવસ કેવો જાય અમદાવાદમાં. કેમ કે ગયા વર્ષે પણ અમે અમદાવાદ આવ્યા હતા, તો ઘણા મિત્રોને અને ઘણા લોકોને મળવાનું રહી ગયું હતું, તો આજ ખાસ એના માટે થઈને અમે એક દિવસ રોકાણા છે અમદાવાદમાં. તો આજે બધાને મળીએ, એની હારે આજનો દિવસ અમે એન્જોય કરીએ અને બધું મુમેન્ટની મેમરી તમારી હારે શેર કરીએ, બરાબર ને સાહેબ?
હમ.
તો સારું, છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. લગભગ આજના છે ને વિડીયોના બે પાર્ટ થાય, કેમ કે એક વિડીયોમાં તો કંઈ કવર નહીં થાય, એટલે તમારે છે ને વિડીયો એક પણ સ્કીપ કરવાનો નથી, તો જ તમને ખ્યાલ આવશે કે અમદાવાદમાં અમે કેને મળ્યા, કેવો અમદાવાદમાં અમારો દિવસ ગયો, એ બધી મેમરી તમારી હારે સેવ કરશું. તો સારું હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. તો માનવભાઈ આવી ગયા છે ને આજે બાપ દીકરા બે મેચિંગ કર્યું છે. માનવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને જો માનવના ચહેરા ઉપરની ખુશી તમે જો કેટલી છે.
તો ભાઈ અમે તો ભાઈ,
આજે અમે માનવની ઘરે આવ્યા કા માનવ?
તારી ફેવરિટ સાડી લીધી.
હા, મારી ઘરે આવ્યો.
તો હાલો હવે આપણે માનવનું ઘર જોઈએ કેવું છે કેવું નહીં, એના ફ્રેન્ડને મળીએ. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. આમ જો આ જો
હાલો,
4-5 દિવસ તે તો ભેગા જ હતા માનવભાઈ, એક રાત પૂરતા ખાલી હા છૂટા પડ્યા.
આજ જવાનું છે.
આજ રાતે ફરી આપણે ઘરે જવાનું છે. તો સારું હાલો મળ્યા.
હાલ.
ના.
હાલો ફરી મળશું કા.
હા,
તો કંઈક આવી હોટલ હતી ને કંઈક આવો રૂમ હતો. ચલો મસ્ત હોટલ હતી અને સર્વિસ સારી હતી એની. ચલો ચેકઆઉટ કરીએ અને નીકળીએ.
હાલો ભાઈ.
હાલો આપણે ઘરે તો દીવાબત્તી નથી કર્યા, પણ અહીંયા તમને માતાજીના દર્શન કરાવું. જય માતાજી. હાલો બસ મારે માનવું તો બિચારો અહીંયા અમે આવીએ એટલે કુલીનું જ કામ કરે, થેલા એ જ ઉપાડે બધે. એક થેલો એમ પપ્પાને ઉપાડવા દીધો, મને તો કોઈ વસ્તુ ઉપાડવા નથી દેતો. ચાલો મળ્યા હવે પીજીએ જઈને.
હા, એ જાદુ વાળું. અમદાવાદમાં હા સાબરમતીમાં પાણી નથી ખૂટતું ને એટલે.
એટલે ચાલો જઈએ.
આ નળમાંથી પાણી આવે ને એટલે નથી ખૂટતું.
હા, એ સાબરમતીમાં અહીંથી જ પાણી જાય. રિવર.
હાલો ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છે માનવભાઈના પીજીમાં. તો આ છે માનવભાઈનું પીજી અને ઉપરના બીજા માળે કે ત્રીજા માળે માનવભાઈ રહે છે ને આ છે એનું પાર્કિંગ. તો હાલો હવે જઈએ. ચાલો તમને જોઈને જ કેમ બધા ફેરિયાવાળા ઊભી જાય હે સાહેબ?
તું લેવાવાળી છે ને એટલે.
હા બધું હાલો.
હવે બનવાનું.
હો
કુલી કુલી.
પણ સામાન એટલો છે, તને કીધું કે લઈ લે, તું કે કે નહીં. જો છે ને
હાલ હાલો હાલો, આ ફોલો થેલો લઈ લાવો.
ભગવાન. માનવભાઈ અડી જાવ ઉપર, નીચે ને. હવે આ 3 માળ ચડાવશે. જો શું કેવું મારે.
ઉપર ઉપર.
ચપ્પલ પહેલા.
હાલો તો ફાઇનલી આપણે ત્રીજા માળે
આ ઉપર જ લઈ જાઓ કે અહીંયા રહેવા દો?
અહીંયા રહેવા દે ને, એને શું કરું?
પહોંચી ગયા.
હે, કે લઈ લો, હાલો ને.
કે ઉપર લઈ લે.
હાલો, હજી તે ઉપર જવાનું છે ભાઈ, ચોથો માળ.
ખાલી આ લઈ લો. હે, અહીંથી ઉપર. હા. લક્ષ્મણ કેમ ગયો? લક્ષ્મણ,
આય,
ગોપાલ કાકા મહેમાન આવ્યા.
કેમ છે ગોપાલભાઈ, મજામાં? જય શ્રી કૃષ્ણ. તો ખાસ અમે તમને જ મળવા આવ્યા.
એ ન્યા રાખી દો, આવો.
હાલો આવું.
એ તો સેટ તો સીધા રૂમ સુધી.
અહીંયા આવો. ક્યાં ઉપર ચડ્યા?
કોને પૂછીને ગયા?
શું હાલે ભાઈ?
અરે જય શ્રી કૃષ્ણ. આ છે લક્ષ્મણભાઈ, માનવના ખાસ મિત્ર અને નાના ભાઈ, પીજીના ઓનર લક્ષ્મણભાઈ અને ગોપાલભાઈ.
આવો ધારાબેન.
પીજી ના ઓનર અહીંયા હે.
હા, એ આપણે હવે આને કહેવાનું, હવે રિટાયર્ડ થઈ ગયા ગોપાલભાઈ. કા ગોપાલભાઈ?
ઓલા કાકા લક્ષ્મણના એમાં પાછા ગર્લ્સ પીજી માં કીધું તું ને.
હા,
કેમ છો?
હું ગોપાલભાઈ શું હાલે?
બસ મજામાં.
અંકલ નમસ્કાર.
હું
સેમ મારા ભાઈની છોકરીના બે સેમ મેલ બોલવું ચાલુ એ સેમ નિશા સેમ.
હું તો માનવભાઈને લઈ ગયો.
હા ભાઈ.
આ મારા ભાઈ છે.
ગોપાલ કાકાના ભાઈ, લક્ષ્મણના કાકા.
હા હા.
હાલો, તમારે બધાની બહુ ઈચ્છા હતી ને
પટેલ કાકા ક્યાં?
પટેલ કાકા એરિયા ગયા? પટેલ
નાવા ગયા લાગે.
ના,
નાવા ગયા. જો અમે મામા મિક્સરમાં ચટણી બનાવે વડાપાવની.
એને એનું કામ કરવા દે. આજે આપણે આખો દિવસ અહીં જ
નામ શું છે?
ના
રોકાવ.
તારાબેન, તારાબેન, તારાબેન નામ છે એમનું.
હવે અમે આજે આખો દી રોકાવું એટલે તમે કહો નહીં કે તમે પાછા આવો કે મારે મળવું કામ ને.
નહીં.
આજ તમને મોકો આપ્યો,
કાલે લક્ષ્મણ કે જમવા લઈ આવો, ગોપાલ કાકા કે જમવા
મેં
મેં કીધું તો રાતે, મેં
નથી.
રાત્રે દાલ બાટી
કીધું
પણ ભાઈ બહુ બહુ એટલે બહુ થાકી ગયા હતા.
બનાવી, મેં કહ્યું મમ્મી પપ્પા આ ભાઈ કીધું કે થાકી ગયા.
આ તો 5 વાગ્યાની હુઈ ગઈ હતી ને, તો છે સવારે 5 વાગે ઉઠી એટલે
હા,
ભાઈ આવ્યા તારા અહીં જગત મામા છે અમે.
હાલે. જય શ્રી કૃષ્ણ. કઈ વાંધો નહીં, મામા છે ને એ બરાબર છે, મામાથી દુનિયા ઉજળી છે.
મારા મામા એટલે બધા મામા થઈ ગયા છે અહીંયા.
તો સારું ને, આમે માનવને મામા વધારે છે, બે માં એટલે એક મામા થાય.
ના, મેં એટલે જ કીધું કે રાતે જમવાનું હોય તો અહીંયા બોલાવી દેવાનું,
તો
ના મેં કીધું એમને મારા ભાઈ કે
ચૂરમું દાળ બાટી હતી.
બપોરે જમશે, હાલો બપોરે જમશે.
થાકી ગયા બહુ.
બસ બપોરે જમી લેવું તમારે માન ખાતું. હાલો હાલો, હવે વેઇટિંગમાં ઉપર હજી 2-4 બેઠા છે,
હાલે ચૌધરી હશે ને. હા હાલો હાલ
હાલો.
મળીએ ઉપર જઈને.
આય લક્ષ્મણભાઈ કામ પતાઈ.
આ છે આપણા ચૌધરી સાહેબ.
કલ્પેશ ચૌધરી.
વારે વાહ, તાર મામાના નામે નામ હે.
હા,
તો સારું, આ છે અમારા માનવભાઈનો માસ્ટર બેડરૂમ. જો ઘટે કઈ ચોથા માળ ઉપર કા માનવ?
ઓલો તારો રૂમ ક્યાં બીજો હતો એ?
આ જ છે.
ઈ પાછા ન્યા જવા જેવો નથી હતો ઈ.
ઓય એ ગયા વર્ષે.
અહીંયા તમે ગયા પછી તો બદલાવ્યો અહીંયા ભાઈ.
સરસ. હાલો તો હવે થોડીક વાર બેસીએ. બાકીના બધા જોબ ઉપર ગયા છે, કોઈ કોલેજે ગયા છે, તો હવે બધા બપોરે આવશે તો બપોર મળશું.
બેહો બેહો, આપણો જ બેડ
તો હવે થોડીક વાર બેસીએ પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. આજના વિડીયોમાં તમને બહુ જ મજા આવશે, કેમ કે આજ આપણે માનવના કોલેજના ફ્રેન્ડ અને પીજીના જે ફ્રેન્ડ છે ને એને મળવાનું છે.
મારા ચશ્મા હાચવી દેવા.
નીચે આપણે પીજીના ઓનરને મળ્યા અને બહુ જ સારો સ્વભાવ છે અને બહુ જ સારું કામ છે.
ના રાખી દો અહીંયા.
તો કંઈ નહીં, હાલો હવે મળીએ થોડીક વાર રહીને.
એને વસ્તુ ગમી ગઈ તો ઠેલામાં નાખી લે નહીં.
હા, હું તો નાખી લઉં.
ત્યારે કંઈક મમ્મી કે બે ત્રણ સાબુ દે, આપણે લઈ જાય હોટલ.
આને વ્યવસ્થિત
શું કરું, મઢાવી લઉં, ફ્રેમ કરું?
સિક્યોરિટીમાં લઈ જાજે, બરોબર? આનો ઉપયોગ ના કરતા, એના આમ રાખજો, ખાલી દેખાય એમ.
તો ઓલું કરું, અહીં કમાન્ડો બોલાવી લઉં સિક્યુરિટીમાં, ભેગા આવે. કેમ કે મારી પાસે જો કિંમતી વસ્તુ છે.
તો રેવા દે, હું આવી જાય લેતો આવી. ભલે રહ્યો, હું આવી જાય લેતો આવી.
કેમ કે વાં ઓલી કયું ઓલી ઇંગ્લેન્ડની મહારાણી પાસે હીરો છે ને, એના કરતાંય કિંમતી આ વસ્તુ છે. એની સિક્યોરિટી તમે એક દી પૂરતી મૂકી દો, પણ આની કરો કંઈ નહીં.
મારા માટે તો હે જ કિંમતી.
આપણા માટે તો છે ને ધૂળની ચપટી કોઈ દિલથી આપી હોય ને તો એ કિંમતી જ કહેવાય, કા કે નહીં?
તો શું કરશો?
હું આમાં હરખું કરી દેવા.
હું ભાઈ લઈ જાય, કબ લઈ જાય, શાંતિ.
હું લઈ આવું કે તું લઈ જાય? બરોબર, પ્રેમથી હો, એકદમ શાંતિ, આરામથી.
તારા કપને તારા કપને કાંઈ નહીં થવા દે. આખી રાત જાગીને સામે જ બેસજો આમ બે.
તારા પપ્પાને હુવા નહીં દઉં, એ કપ લઈને છે ને બસમાં ઊભા આવશે.
કાગળના ડૂચા આમાં ભરાઈ દેજે, ફરતી કોઈ કાગળ આમ વ્યવસ્થિત વીટી ને પછી કપડામાં વ્યવસ્થિત વીટીને વચ્ચો વચ મૂકી દે.
તો આ બે ત્રણ વાર મેં મકાન બદલાવ્યું હોય છે તો એ સામાન કેમ પેક કર્યો હોય છે?
પછી પાણીનો કેટલામાં મૂકી દઉં એટલે એ ઓલું કાંઈ થાય નહીં.
પેટીમાં જ મૂકી દઉં ને એટલે ખખડ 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 ખખડ.
શું થયું?
હા, પેટીમાં મૂક દે.
પેટી મૂકો એટલે દિલના ટુકડા થાય. ચાર
કાગળના ડૂચા ભરાવીને પેટીમાં મૂક દે.
હા, એ વાત બરોબર. આખામાં વચારે પેલા કાગળ ભરાવી દેવો ને પછી મૂકી દેવો ને પછી પાછા માથે કાગળ મૂકી દેવાનો.
લક્ષ્મણ કાગળ છે તમારે છાપા આવે તો
હા,
નહીં, મારી પાસે જાજા બધા છે,
એક મહિનાની છાપા આપી દે મને,
છે છે.
મારી પાસે હે
ક્યાં
પછી હું હોકે લઈને પાછી દઈ આવી પછી.
જાજા બધા.
બીજી ક્યાં, બીજી ક્યાં ટોલી?
આ રી બાપા, આ પ્યાલીઓ ભેગી કરે, કપ ભેગા કરે. મારે તો જાવું તો ક્યાં જવું? આ દિવાળીએ ભંગાર કાઢું ના ભેગા કરે.
આ ભંગાર નથી.
અહીંયા કીધું મેં, તને નથી કીધું. ભંગાર તમારા ઘરમાં ઘણો છે,
પૈસા કોઈ કિંમત નથી દેતું નહીં. દેવો હે એટલે વેચવો હે પણ દેવો નથી.
પણ
શું કે?
દેવો વેચવો છે.
હે, વેચવો છે પણ દેવો નથી.
હા, તો દઈ દો ને.
આ કપ વેચવો તો હે પણ દેવો નથી.
મારા ઘડિયાળ નહીં, મને ચશ્મા લેવાય, ચશ્મા અને પર્સ.
નહીં, એટલે ભાઈ વેચવો હોય તો એ ક્યાં તે પણ દેવો નથી. પણ મૂળ શું, ઓલા ભાઈ જે દેવો હતો ને એ દેવો નહોતો, એને દેવો આવે ને પછી જ વેચવો હતો.
મમ્મી, લાઈનમાં
એનું નામ હતું છોકરાનું,
એનું નામ દેવો હતો.
લાગ્યું ને.
એના છોકરાનું નામ દેવો હતો એમ.
મને ભાઈ લાઈનમાં લાગ.
વેચવો છે પણ દેવો નથી, તો મારે કેમ મેળ કરવો એમ?
લઈ તું છાપ.
દેવો બજારમાં ગયો હતો. માનવ રેવા દે, હું મારી ચુંદડીમાં વીંટીને મૂકી દે એટલે વાત થઈ ગઈ પૂરી.
હા, પણ મૂકી દેજે ને, મેં ક્યાં ના પાડી? તો મારાથી થાય એટલું તો હું કરું.
મારા વાળા
ભલે રહી, નથી પહેરવી.
ડબલ સેફટી કરો.
યદા યદા હિ ધર્મસ્ય
ગરમ
ગીતા ગીતા.
ખાલી
ગ્લાનિર્ભવત ભારતમ.
અરે પેલા બૂટ નો ખોખો લાયા હતા ને, પેલા શૂઝ લાયા હતા, એનો ખોખો હશે ને.
આ ઘડામાં બહાર બહાર ઉતારી ઉતારીને થાકી ગઈ.
શૂઝનું ખોખું તો રાખવાનું છે ભાઈ.
અરે અંદર નાખી તો.
હા, બૂટના ખોખામાં તેની એના ચપ્પલ ભરી દીધા.
અભ્યથાનમ અધર્મસ્ય.
માનો જેટલું તું ઓલું કરીને એટલી હું મારી રીતે જ એમાં પેક કરીને મૂકી. તું એ ગમે એમ તું કાગળિયા વીટી ગમે એ કરી.
હાલે રાખ.
હા બસ, હું કામે લોહી પીવે? અરે ને તું કે એમ પેક કરીને તો એના કેટલા કટકા થાય હું ગેરંટી નથી લેતી.
આ તો નહીં હોય.
હા, કાંઈ તો તારી રીતે કર. મને ઘેરે જઈને પેલા ફોટા ને કપનો ફોટો મોકલજે, કબાટમાં મૂકેલો આમ.
એ તો એમ કીધી હાંડીને મૂકી અમે.
માનો એટલોય મા માથે ભરોસો નથી.
હે, તારી ઉપર તો હે, પણ બસ વાળા ને એવી અહીંયા કંઈક ઠેલા પેલા.
ટાઈમ થયો છે 12 વાગ્યાનો અને અમે આવ્યા ત્યારના પીજીમાં જ બેઠા હતા.
એ
બધા એ વાતો કરી, હસી મજાક કર્યા, બહુ જ મજા આવી.
કેટલીક વાર?
તો હવે ટાઈમ થઈ ગયો છે બપોરાનો, તો આજે આપણે પીજીમાં જમવાનું છે. તો હાલો જોઈએ કે ગોપાલભાઈ પીજીનું જમવાનું કેવું છે, ટેસ્ટ કરીએ.
હા, સારું, હાલો તો આવો, હાલો જમી.
હા તો હાલો નીચે જ જવાનું છે.
આ પીજીએ જ છે.
ચૌધરી કેમ મજા આવી ને?
મમ્મી, પપ્પા, ધારા,
આ રોજ ફોનમાં કહેતો હતો તમે આવો મારે બેહવું, વાતું કરવી, કરી લીધી
હા,
ક્યાં આવી જાવ તમે?
બરાબર ને? વાતુનો તો કોઈ અંત જ નથી અમારા પાસે.
આવો પીજીએ, કારણ કે આ તડકામાં
સાહેબ
ચૌધરીભાઈ આગળ રામાયણના પાઠ સમજાયો અમને, રામાયણ સમજાવતા હતા.
પછી કર્યું મહાભારત કા?
હા, મહાભારતનો ગીતાજીનો 18મો અધ્યાય વાંચ્યો, પછી અમે
હાલો હાલો આવો બધા
હા હાલો હાલો
સાંભળીને કાન પવિત્ર કર્યા.
જમી લો.
હાલો હાલો હાલો, જો માનવને ઉતાવળ છે.
હાલો હાલો,
હાલો હાલો જમી લ્યો. તો હાલો બપોરાની થાળી તૈયાર થાય ને એટલે આવી જાઓ બધાય બપોરા કરવા.
ગાય ગા હજી
પંખા તો બંધ કરો કે તમારે બિલ નથી આવતું? જો આ સીડી તો જોઉં તમે કેટલી આકરી છે, જો ઘૂમ ઘૂમ વાળી
એ અમારે બિલ નથી આવતું. બસ ચપ્પલ
આમ જ હોય.
ધારા કેમ ઘૂમ ઘૂમ વાળી કાંઈ. સારું હાલો જઈએ ફ્રેન્ડ.
બેહી જા, બેહી જા.
તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ તમે બધા બપોરા કરવા. અને બપોરામાં તો આજે ગોપાલભાઈ એવું મેનુ તૈયાર કર્યું છે ને કે અમે વિચાર કરીએ કે હું ખાવું ને હું નહીં. એટલા દિવસથી આવું જ ખાતા હતા બધુંય. તોય તો આજે પીજીમાં બન્યું છે કોર્ન, કેપ્સિકમ, ગાજરનું મિક્સ શાક, ચણા, પનીરનું શાક, મગ, રોટલી, દાળ, ભાત, ઠંડી ઠંડી છાશ. અને આ છે કાલ રાતે બન્યું હતું દાલ બાટી ચૂરમું.
ચૂરમું.
તો બાટીને દાળ તો નથી પણ ચૂરમું છે, તો આવી જાઓ. આ છે આજે અમારું બપોરનું મેનુ
પનીરનું શાક લક્ષ્મણ લઈ આવ્યો હે, એ આપણા એના રિલેટિવ નું જ છે હોટલ ત્યાંથી ને બધું પીજી હતી.
એના તરફથી. અને આ સબ્જી છે એ બીજી પીજીમાંથી આવ્યું, ગર્લ્સ પીજીમાંથી.
હા, ઈશારા પીજી હતી, ગર્લ્સ પીજી.
એટલે અલગ અલગ જગ્યાએથી છે ને આજે સબ્જી ઉઘરાવીને થાળી તૈયાર કરી છે. તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. અને સાહેબને જો ભૂખ લાગી એટલી કે બોલાવવાનો ટાઈમ નથી.
બેહો સાહેબ, ચૌધરી સાહેબ બેહો ને, બેહી જા, બેહી જા.
અરે બેહી જા, બેહી જા, નહીં અરે અરે જમી લે, હાલો અમે કઈ ન હોય, ઘર જ છે.
હવ હવ.
તો કંઈક આવું છે આજ બપોરનું મેનુ. ને આજે આપણે માનવભાઈ પીજીમાં જમવાનું છે, તો હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને લક્ષ્મણભાઈ અમને ગરમ ગરમ રોટલી તો આપે છે, એને પપ્પાનું નામ જ યાદ રહી જાય છે. હારું હાલો.
ઉકાળે ટુકાળે કીધું ગોપાલભાઈ કહેવાની જગ્યાએ.
ચૌધરીના માસી ને માસા આવ્યા કેશોદથી.
હા પછી લક્ષ્મણના માસી આવ્યા છે, તો પછી ઘટે કઈ એમાં?
હા, લક્ષ્મણના ચૌધરીના માસી માસા આવ્યા છે. હાલો હાલો, ખાવાનું ચાલુ કર્યું, હાલો.
તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, બપોરા થઈ ગયા, ટાઈમ થયો છે 1 વાગ્યાનો ને આજે તમે વહેલું જમી લીધું.
સત્યમ,
અને અમે છે ને માનવના મિત્રને મળવા જતા હતા, પાર્કિંગમાં નીચે ઉતર્યા ને તો એના ત્રણે ત્રણ ફ્રેન્ડ છે ને અમને મળવા અહીંયા આવ્યા સીધા કોલેજેથી.
હા, અંદર ઓફિસર બી આવ્યા. યુનિફોર્મ નહીં થયો ને?
જો આ છે સત્યમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અને હજી 2 પાર્સલ આવે, જોઈએ હજી છોડાવવાના છે પાર્સલ. જો હવે માનવના ફ્રેન્ડ માનવ જેવા જ હોય.
કેમ મારા જેવા જ ભાઈ?
મોંઘેર આર્યન અમને એટલા પગથિયા ઉતારી અને નીચે બોલાવ્યા પાર્કિંગમાં.
હા, અમે અહીંયા આવતા હતા હેડક્વાર્ટર.
હે,
હેડક્વાર્ટર આવતા હતા.
આ જો આ માનવનો જુડવા આવ્યો.
કેમ હેડક્વાર્ટર? તો હવે આ જાય હું આ ને
તમને ખબર તો છે હેડક્વાર્ટર.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કહેવાનું? બ્લોગમાં મને બોલતા નહીં આવડતું.
આ છે કરણ અને આ છે
હે
મને બ્લોગ બોલતા નહીં આવડતું. બ્લોગમાં શું કહેવાનું?
નિશાંત. તો હાલો, આ છે માનવના ત્રણ ખાસ ફ્રેન્ડ.
કેમ અંકલ?
હું દોસ્ત, હું હાલે?
માનવથી ત્રણે ત્રણ નાના છે, પણ જોઈએ ને છે ને, જો માનવને કરણ બે જોડવા લાગે, જો સેમ.
કોણ ફોન કરે છે?
આ
હવે ચશ્મા પહેરશે. જો મેં શું કીધું કે માનવના પણ ફ્રેન્ડ માનવ
અક્ષય
અક્ષય.
જેવા છે.
હેલો, અરે અહીંયા આવી જા ને, માનવભાઈ પીજી નીચે. આ માનવભાઈ પીજી નીચે આવી જા.
તો હાલો, હવે છે ને ફરી પાછું આપણે જવાનું છે પીજીએ અથવા અહીંયા કંઈક સારી એવી જગ્યા ગોતીને બેસું, બધા બેસીએ.
પીજીએ બેસું કે શું કરશું?
મને કઈ વાંધો, હજી પેલી બે નોટો આવે છે.
કોણ?
એ બે નોટોને પછી મળશું.
ઇન્દ્રજીત આવવા દે, આવવા દે, અહીંયા જવા દે પેલા એને.
ઇન્દ્રજીત ને અક્ષય.
કોણ આવે છે?
ઇન્દ્રજીત આવે,
ઇન્દ્રજીત ને અક્ષય, ઓલો મેહોણી ઇન્દ્રજીત,
જો છે ને ઘટે કઈ
દેશી તમંચો.
દેશી તમંચો.
માનવના મિત્રમાં. અને જો માનવ આ ટીમ અન્ના આખી ભેગી બે આવી જાઓ, આવી જાઓ, ભેગા આવી જાઓ ચારે ચાર.
આ ટીમ અન્ના હે, ચાર જણા.
જો આ છે ટીમ અન્ના. સારું હાલો, તો હજી બે નોટું આવે છે ને મળવાની છે, ત્રણ નોટું આવી ગઈ.
હા, આવ્યો આવ્યો ઇન્દ્રજીત.
હા, આવ્યો આવ્યો, સાયકલ લઈને આવ્યો.
એટલે આજ છે ને તમને મજા જ આવશે વિડીયોમાં.
સાજનની રેન્જ ક્યાં ગઈ? એ રેન્જ ક્યાં?
જો એક સ્કૂટી લઈને, એક સાયકલથી. આ છે ઇન્દ્રજીત.
એ સ્ટીલ બોડી છે અમારે.
એ વિડીયો મૂકે તો વાંધો નહીં ને તમારા યુટ્યુબમાં?
ના ના, નહીં વાંધો.
શું બોલે?
હાલો, આ ચોથી નોટ આવી.
યુટ્યુબમાં વિડીયો મૂકે તો વાંધો નહીં?
ના ના, કોઈ વાંધો નહીં.
કેમ છે? જય શ્રી કૃષ્ણ. અરે નહીં ભાઈ,
શું હાલે ભાઈ?
બોલ બોલ યાર, તું તો બહુ
ભાઈ બોલતા કેમ નથી?
આ
બોલતો નથી,
બોલતો.
વિડીયોમાં હાય કેમ છો સબસ્ક્રાઇબર, મજામાં એવું કે
ડોકો ચલા. આ જો, આ તો આપણે સબસ્ક્રાઈબર છે હો, બધા ફેમિલી મેમ્બર, માનવના મિત્ર હો.
કાંઈક તો બોલ. ઇન્દ્રજીત.
હા, ઇન્દ્રજીત.
હા, એટલે માનવ.
એ નહીં આવે ને ભાઈ, પપ્પા એક્સિડન્ટ.
અચ્છા,
વાંધો નથી ને કઈ વધારે?
ના ના, કોઈ વાંધો.
ના,
અક્ષય
હવે એક પાર્સલ
અક્ષય આવે
અક્ષય જો
કેમ ગયો?
આવે છે, આવે એવું કીધું.
એ જાને બધા ઉભા રહે.
તો જાનીને એને બોલાવી લે ને તો અહીંયા જ ઉભા.
હે, હજી ગણ્યા નહીં ગણાય એટલા આવશે બેન.
બોલાવી લે જાનીને, બોલાવી લે. હજી તો માનવ છે નહીં. હે
દસમું ભણતો તો
હે
એ ભાઈ માનવ મોટો છે,
અત્યારે દસમું જ ભણે છે.
અચ્છા,
બેન નાના છે, લાગે મોટી પણ હજી પેલામાં જ છે.
તું અવળો હતો તે તું કેટલામાં ભણતો?
મને કોઈ ખ્યાલ નહીં.
હવે હમણાં સ્કૂલ જ નતા મોકલતા ને એવું કે છે.
કઈ ખ્યાલ નહીં? સ્કૂલ જ નતા મોકલતા?
હેલો, અરે કેટલી વાર
એ સીધો અહીંયા જ આવી ગયો કોલેજ.
બોલ તું તારે.
બાળ મંદિર નું પેલું ભેગું કર્યું.
આવી જાવ.
અચ્છા, તું બિંદાસ બોલ, બસ ખાલી એને ઇકો ફ્રેન્ડલી માહોલ રાખજે, બાકી તું તાર તું છૂટથી બોલ.
હા, બારી બારી.
હા,
આજ ખાસ અમે તમને જ મળવા.
તું તાર બોલ.
नहीं, मेरे मुझसे
હે
તું કે બોલ ડિસેમ્બર
ભાઈ, છોકરા હોય, યંગ જનરેશન છે એટલે હાલે બધું, પણ કઈ વાંધો નહીં.
ऐसा ऐसा नहीं चलेगा भाई, ऐसा अलग नहीं बैठेगा।
मन बोला
अलग नहीं बैठने का इधर आया।
कौन रोशन भाई?
हमें भी तो बोलने का मौका मिल
हाँ तो बोलो ना, बोलो.
आपको पूरा मौका दिया जाएगा बोलने के लिए। आपके ऊपर मैं पूरी वीडियो बनाऊंगी, अकेले के ऊपर।
તું મેહોણી બોલ, હિન્દી નહીં, તું મેહોણી જ બોલ ખાલી.
हाँ, वही सुननी है हमें।
એની પણ બનાવવા લાયક બી છે વિડીયો, માણસ બી એવો છે.
હા,
તો જોયું ને, હજી આવ્યા એને 5 મિનિટ થઈ તો 5 મિનિટમાં કેવો માહોલ થઈ ગયો. માનવ ઘરે આવે ને ત્યારે આ જ માહોલ હોય, એટલે અહીંનું વાતાવરણ, એનું જે ટીમ અન્નાનું ગ્રુપ છે એ કંઈક આવું છે.
હા, એ તને કેશોદ હશે પણ મોકલી.
ભલે માનવ સિનિયર છે, આ જુનિયર છે, તું સિનિયર છે ને?
હા હા, આ બધા છે, અમે એક જ સરખા છે.
હા, જુનિયર, પણ બધાય છે એક જ હરખા ને મજા આવે અને રહેવાની મજા આવે. બસ આજ ભેગું આવવાનું છે, મેં કીધું એમ, બીજું કંઈ ભેગું નહીં આવે. તો ખાસ આ ટીમ અન્નાને મળવા હાટું અને પીજીમાં લક્ષ્મણને અને ચૌધરીને મળવા હાટું થઈને ખાસ ધક્કો મેં ખાધો.
ચૌધરીને સંજયભાઈ
નહીં, કાલ અમે રિટર્ન થઈ જવાના હતા, પણ આ છોકરાઓનું બહુ માન હતું ને એના હાટું થઈને હજી એક ઈશાને મળવાનું છે.
પુષ્કર નાથદ્વારા કેમ મગાવવાનું?
તો ઈશા આવે પછી આપણે ઈશાને મળીએ, જેણે ધારા હાટું થઈને ગિફ્ટ મોકલાવી હતી, માનવને રાખડી બાંધી હતી.
મને નથી લઈ જતા, તારો ક્યાંથી લઈ આવે? સાવરિયા શેઠ
તો એ ઈશા અને ખુશી બે, ખુશી તો નથી અત્યારે, એ ગઈ છે વા ઘરે.
પ્રસાદ રાખ્યો આપણે ઉપર.
આ જો, આ અમારી 3 નોટ આવી બીજી.
આયો આયો, એ ચાલાન કાપ.
હા ભાઈ, તમે આ અમારા એને નિયમ કાપો છો,
એ આ ઓલો તો પોલીસ વાળાનો છોકરો હજી આ કે.
આ તમે નિયમનું ઉલ્લંઘન કરો છો.
જય હિન્દ, રામ રામ.
આ કોણ છે?
આવી જાય જુનિયર, અંદર આવી જા. જુનિયર આનાય જુનિયર અક્ષય, અક્ષય જાની ધ્રુવ જાની મજામાં.
જુનિયર તો છે, તારું નામ અક્ષય. અને આ ધ્રુવભાઈ, કેમ છો? મજામાં ને? અરે મેં ઓલાને કીધું કોણ, તો કે હું જુનિયર.
આ વસાવા વિરાજ,
ક્યાં વસાવા સાહેબ ક્યાં ગયા?
વસાવા સાહેબ ને મારા એનો સાહેબ નું નામ હે હો.
પણ મારે તો અત્યારે જો એન્ટ્રીમાં તો કેવું પડે ને. જો હવે ફાઇનલી આખી ટીમ પૂરી.
આ એમ નહીં, આમ જો આ હે ને, અહીંયા તો આગળ આવતો તું કે ન્યા આકડા નો ચડાય.
જો હા, બધા આવી જાઓ લાઈનમાં સાહેબ, આમ આવી જાઓ.
આ હે ને, આ ને આ જી બે અલગ નમૂના દેખાય ને, ઈ બે સિનિયર હે મેન.
હા હા, ક્યાં?
જી હું હતો ને, આ બે ઈ મેન સિનિયર હે.
હા હા હા,
ઈ બે જ યુનિફોર્મ પહેરીને નથી, બાકી બધા બે ડિસિપ્લિન.
બધા યુનિફોર્મમાં છે.
હા
આ સિનિયર થઈ ગયા એટલે પછી હા આપણી જ હાંકવાની.
હા ગુડ, હા બસ એવું છે.
હા, આમે તમારો જુનિયર કોણ હતો?
સિનિયર
તોય તમે હા થોડુંક તો રખાય ને રિસ્પેક્ટ. હા આમ હોય પણ એટલે જ મેં કીધું, એ સમજી ગયો કરણ, હું બોલી.
ના, હું આમ જ હતો.
7 જણા છે જોજી.
સાલા ફોર એ રીઝન.
એકડી આવડે જ તને?
એકડી આવડે ઈ કે તને? તે હા, હવે તો પીજી આમાં નો જવાય, હવે ક્યાંક બેઠા શાંતિ,
નહીં, હા હવે છે ને મસ્ત જગ્યા ગોતો અને હાલો હવે આપણે છે ને પહેલા તો આ વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ છીએ અને નવા વિડીયોની શરૂઆત કરશું.
ક્યાંક બેઠા. ક્યાં બેહવું હાલ બોલો,
કેમ કે ટીમ અન્ના આજે ભેગી થઈ છે અને બધાને આપણે બેસવાનું છે ને તમારી હારે મસ્ત એવો વિડીયો શેર કરવાનો છે.
અહીંયા જ બેસી જાવ. હાલો
તો પહેલા તો આપણે આ વિડીયોનો અહીંયા એન્ડ કરી નાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો અને કેવી લાગી આ ટીમ અન્ના, એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
મોકલી હો, લિંક મોકલી તને.
તો ફરી પાછી થોડીક વાર રહીને મળીશ નવા વિડીયો સાથે.
આને કહું લિંક મોકલી તને એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય શ્રી રામ. હા.
વાહ, આજ તો અવાજ બુલંદ છે ભાઈ.